નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Vyas Entertainment. મિત્રો, અમે આજ ખાસ એવી જગ્યાએ આવ્યા છીએ કે અહીંના એક જગ્યાએ વડાપાઉં ખૂબ ફેમસ છે અને તો આજે આપણે એનો ટેસ્ટ કરવા માટે આવ્યા છીએ. તો આજે ટેસ્ટ કરીએ. તો મિત્રો, આપણે હવે અહીંના જે ઓનર છે વિજયભાઈ, એમની સાથે મુલાકાત કરીએ.
હાજી, મોજમાં ભગવાન.
કેમ છો વિજયભાઈ? હા, તો સૌપ્રથમ મારે હવે એ પૂછવાનું કે આપણે આ સ્ટાર્ટઅપ ક્યારથી કર્યું આજે?
આ આપણે લગભગ સવા વર્ષ થઈ ગયું ભગવાન.
બરોબર છે.
હા હા, આપણે
અને તમને આજે અહીંયા આ રોડ ઉપર કે સ્ટાર્ટ કરવાનો વિચાર કઈ રીતે આવ્યો
આ રોડ ઉપર હું રહું છું ભાઈ, મારે મકાન છે મારું ઘરનું. અને હવે આ ટ્રાફિક વાળો રોડ થઈ ગયો ને હું નિવૃત્ત જિંદગી જીવતો હતો, તો હવે એમ થયું કે થોડુંક આપણે કંઈક કામ કરી, હજી હાથ પગ હાલે એમ હતા, તો પછી આ ધીમે ધીમે ચાલુ કર્યું ને પબ્લિકનો સારો સાથ સહકાર મળે છે. મિત્રો સર્કલ બધા તમારા જેવા આવે છે.
અને આપણો ટાઈમિંગ શું છે?
આપણે સાંજે ચાર વાગ્યાથી માંડી અને નવ વાગ્યા સુધી આપણો ટાઈમ છે. પંદર રૂપિયા આપણા વડાપાઉંનો ભાવ છે. નાના પાઉં થોડાક રાખી છે, મરચાં ભેગા આપી આપણે લોટવાળા માણસોને ગમે.
પણ એ એક મોટી વસ્તુ કહેવાય કે કોઈ પણ કારીગર વગર તમે બનાવો છો.
હા હા, અમે બે અમે બે જ અમે હું ને મારા પત્ની આવતી રહે ને અહીં જરાક, હું ને મારા પત્ની બે બે જ હાથે જ બનાવી બધું.
હા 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 બરોબર. અને રિસેન્ટલી તમે હમણાં પંદર રૂપિયા ભાવ કર્યો, નહીતર તમે લગભગ બે વર્ષ સુધી દસ રૂપિયા જ રેટ હતો.
બપોર ના, હા, ત્યાં દસ રૂપિયા જ રાખ્યો હતો. આ પહેલી ડિસેમ્બરથી પંદર રૂપિયા ભાવ કર્યો આપણે.
હા, અને આપણે જે વડામાં મટીરિયલ બધું,
વડામાં આપણે એપલનો લોટ વાપરી છીએ, રાણીનું તેલ વાપરી છીએ. બાકી તો મરચાં જે હોય આપણે યાર્ડેથી વઢવાણી મરચાં લઈ આવી, મોરા હોય એકદમ માણસો ખાઈ શકે.
કારણ કે મિત્રો આપણે એની જે હાઇજેનિકતા છે એ બહુ જ સરસ છે, એકદમ નીટ એન્ડ ક્લીન છે અને પોતાનું સેટઅપ છે વિજયભાઈનું અને ટેસ્ટી એકદમ, કારણ કે આ રોડ ઉપર વખણાય છે.
હાજી હા, આપણે એક આમ બે ચટણી, એક આપણી ચટણી ફોદીનાની ચટણી બનાવેલી મિક્સ કરીને અને વડામાં લગા પાવમાં લગાવી દઈએ છીએ, એથી માણસને એક અલગ પ્રકારનો જરાક ટેસ્ટ આવે છે અને માણસોનો રિસ્પોન્સ એ સારો છે.
અને એક હવે મને એક પ્લેટ બનાવી દેજો.
હા ભગવાન,
તો મિત્રો, હવે અહીંનું આપણે એડ્રેસ વિજયભાઈ પાસેથી જાણીએ કે કોઈને અહીંયા આવવું હોય, કારણ કે મેં સાંભળ્યું કે દૂર દૂરથી બધા અહીંયા વડાપાવનો ટેસ્ટ કરવા માટે આવે છે, છેક દૂરથી, બહાર આઉટ ઓફ આપણે રાજકોટના એરિયામાંથી પણ ઘણા લોકો આવે છે, તો એને કોઈ મુશ્કેલી ન થાય એટલે અહીંનું તમે મને સહેજ એડ્રેસ સહેજ કહેજો.
હા, આવે છે. આ આપણે બોલબાલા માર્ગ કહેવાય, શેઠ હાઈસ્કૂલની સામેનો રોડ, એંસી ફૂટ રોડ ઉપર શેઠ હાઈસ્કૂલ આવે, શેઠ હાઈસ્કૂલની સામે ચકડીવાળો જે રોડ આવે એ બોલબાલા માર્ગ કહેવાય.
હા,
અને આ શ્રીજી કોમ્પ્યુટરની સામે ગાવડીમાં ચોકથી આગળ રોડ ઉપર, મેઇન રોડ ઉપર જ છે બોલબાલા માર્ગ ઉપર.
અચ્છા. તો મિત્રો, આ તમે એકવાર તમે અહીંયા ટેસ્ટ કરવા માટે આવશો તો તમે ફરી વખત બીજા બધાને ફ્રેન્ડ સર્કલને લઈને આવશો, એવો એનો ટેસ્ટ વખણાય છે. હું તો અહીંયા અવારનવાર આવું છું, તો તમે એકવાર આવજો અવશ્ય સહકુટુંબ અથવા તો ફ્રેન્ડ સર્કલ સાથે, તમને ફરી વખત પણ અહીંયા આવવાની મન થઈ જશે. મિત્રો, તો હવે આપણી આ પ્લેટ આવી ગઈ છે, તો હવે આપણે ટેસ્ટ કરીએ એના વડાપાવ જે ફેમસ છે ખૂબ. સૌપ્રથમ આપને કહી દઉં કે આજે આમાં જે પાઉં છે એમાં બે જાતની ચટણી આવે છે, એક તો ફુદીનાની નેચરલ અહીંયા હોમમેડ બનાવેલી અને સાથે છે લસણની ચટણી. અને એનો જે હોમમેડ ચટણી છે હવે એનો ટેસ્ટ કેવો આવે છે વડાપાવનો આપણે ટેસ્ટ, અને વડામાં તે બધી નેચરલ અને એકદમ ફ્રેશ જ બધી હોય છે ઇન્ગ્રીડિયન્ટ બધા, સુપર ટેસ્ટ, એકદમ ફુદીનાની ચટણી અને લસણની ચટણીનો બેનો મિક્સચર અને સાથે વડાનો ટેસ્ટ એકદમ સુપર આવે છે. સપ્રમાણમાં બધી ઇન્ગ્રીડિયન્ટ્સ છે અને ટેસ્ટ એકદમ સુપર છે. તો તમે પણ એકવાર સહકુટુંબ અહીંયા મુલાકાત લેજો, કાયમીના તમે ગ્રાહક બની જશો. આનું એડ્રેસ છે બોલબાલા માર્ગ, શ્રીજી કોમ્પ્યુટર સામે અને શેઠ હાઈસ્કૂલની સામેનો રસ્તો, અને સમય છે સાંજના ચારથી રાતના નવ વાગ્યા સુધી. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને આ વિડીયો અમે અહીં પૂરો કરી રહ્યા છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો તે ચોક્કસથી જણાવજો, અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, અમને સહકાર આપજો, અમને સાથ આપજો. જય હિન્દ મિત્રો, જય ભારત, જય દ્વારકાધીશ, જય ખંભલામાં મહાદેવર, જય શ્રી રામ. Thank you.